વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો આજનો પવિત્ર દિવસ સાંઈધામ પંચલાઈની અંદર ઓમ શ્રી સાંઈ આદર્શ મિત્ર મંડળ પંચલાઈ દ્વારા આયોજિત સાંઈ કથાનો આજે ચોથો દિવસ જ્યારે ચાલી રહેલો છે, તો એમ કહેવાય કે બાળક સ્કૂલની અંદર જાય અને રોજ ગુરુજીને વંદન કરે, રોજ એ શિક્ષકને વંદન કરે, તો એમના આશીર્વાદ સ્વતઃ રોજ એમને મળતા હોય. તો આપણા સાંઈધામની પ્રણાલિકા મુજબ આપણે પણ રોજને રોજ ભગવાનને યાદ કરી લઈએ. તો એવા 33 કરોડ દેવતાના અધિપતિ, એવા દરેક કાર્યની અંદર જેમનું સ્મરણ થાય પ્રથમ, અને આજે પણ મા બાપોની સેવાથી પ્રથમ પૂજાનારા એવા ગણપતિજીને આપણે બધા યાદ કરી લઈએ. તો બધા ભાવ અને શ્રદ્ધાથી. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય જગદ્ધિતાય નાગાનનાય
સકલાય સુતિયજ્ઞ
વિભૂષિતાય ગૌરીસુતાય નમો નમસ્તે.
ગણનાથ
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં દેવ સર્વકાર્યેષુ
કુરુ મે સર્વદા.
તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો, હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો એ મંગલ મૂર્તિને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે એ ગણેશ પુરાણ એમ કહે કે જ્યાં ગણપતિ દાદાના 12 નામ સ્મરણ કરીને ગણપતિ દાદાને વંદના કરીને માણસો નીકળે તો એ કાર્યની અંદર પહાડ જેવા પણ વિઘ્નો હોય અને ખાલી માણસ જે હમણાં આપણે એમના 12 નામના સ્મરણ કર્યું એ કરીને જાય તો એમ કહેવાય કે એ વિઘ્નોના પર્વતો પણ ફૂટીને તૂટી જાય. તો એ ગણપતિ દાદાને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે તમે અહીંયા સાક્ષાત વિરાજમાન થજો અને આ ચાલી રહેલી સાંઈ કથામાં જ્યારે તમે સાક્ષાત વિરાજમાન રહે તો જે શ્રોતાઓ જે છે કથા સાંભળવા માટે આવેલા એની અંદર જે આવતા વિઘ્નોને તમે એ વિઘ્નો દૂર થઈ જાય. કારણ કે તમારી જો કૃપા નહીં થાય તો મહાવિષ્ણુ જેવા પણ ભલે 5-5 વર્ષ, 5-5 હજાર વર્ષ સુધી યુદ્ધ કરે પણ તમારી વંદના નહીં કરે, તમારી ચરણ નહીં પકડે તો આવા મહાવિષ્ણુ જેવા પણ સફળ થઈ શકતા નથી. એટલે હે ગણરાયા, આ કથા મંડપની અંદર સાક્ષાત વિરાજમાન રહેજો અને બધા જ ભક્તોના વિઘ્નોને દૂર કરજો. આ વાતાવરણના સૂક્ષ્મ વિઘ્નો એમને તમારી કૃપાથી દૂર કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. એ હનુમાન દાદાને આર્તભાવે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, તમે પણ અહીંયા સાક્ષાત વિરાજમાન રહેજો અને જ્યાં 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 રામના નામ લેવાય તો ત્યાં પણ તમે સાક્ષાત વિરાજમાન રહી. તો આજનો અધ્યાય જ રામ જન્મોત્સવથી થવાનો છે. તો એ હનુમાન દાદાને પણ આર્તભાવે પ્રાર્થના કરીએ કે તમે પણ અહીંયા સાક્ષાત વિરાજમાન રહી. હવે એ હરિહર ભગવાનને એમનું સ્મરણ કરી લઈએ, એમને પણ આર્તભાવે પ્રાર્થના કરીએ કે જ્યાં હરિ અને હર સાક્ષાત વિરાજમાન રહે તો ત્યાં બધા જ ભક્તો પરમાનંદની સ્થિતિમાં રહે. તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો, જેને નામ સ્મરણ કહેવાય. આપણા સંતો એમ કહે કે કોઈ પણ કાર્ય તમે શિસ્તબદ્ધ રીતે આરંભ કરે તો એ કાર્ય આનંદથી પરિપૂર્ણ થાય, એની અંદર કોઈ પણ વિઘ્નો આવતા નથી. અને સાથે પ્રભુનું નામ સ્મરણ થયેલું હોય તો એ કાર્યો એક સહજ રીતે આનંદની રીતે પરિપૂર્ણ થતા હોય. તો આપણે પણ 2 મિનિટ માટે નામ સ્મરણ કરી લઈએ. નામ બોલાવવામાં આવે બધા ભાવ અને શ્રદ્ધાથી, એવા ભાવથી નામ સ્મરણ કરજો કે હે હરિહર પ્રભુ, તમે અહીંયા સાક્ષાત વિરાજમાન થજો. તો બધા શ્રદ્ધાથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ હર
ભગવાન કી જય.
તો એ હરિહર ભગવાન પણ અહીંયા ફૂલોની ગાદીઓ પર સાક્ષાત આવીને વિરાજમાન થજો, કે જેને લીધે બધા જ શ્રોતાઓને જેને પરમાનંદની સ્થિતિ કહેવાય, તો એ પરમ આનંદની સ્થિતિથી બધા કથા શ્રવણ કરી શકે એવી એ દયા નિધાન તમે કૃપા કરજો. તો હવે બધા જ ભક્તો આરામથી કથાને સાંભળી શકે. તો જે રોજ એમ કહેવાય કે કથા પહેલા પણ પ્રભુનું સ્મરણ કરવું પડે.
કંઈક ને કંઈક ધૂળ આપણા પર ચોંટેલી હોય એને ઉડાડવી પડે, ત્યારે એ વાસણ જેમ સ્વચ્છ થાય તેમ આપણે બધા માયામાંથી આવીએ. આ વાત રોજ બધાને એટલા માટે કહેવું પડે કે રોજ ને રોજ આપણે માટે માયામાંથી આવીએ, માયાની આપણને રચકણો લાગે, પણ જેમ એ પાત્ર દ્વારા એ કંઈક કંઈક ને કંઈક પાત્ર દ્વારા એ વાસણને આપણે સાફ કરી દઈએ તે રચકણો દૂર થઈ જાય અને પછીથી અંદર જે પીરસવામાં આવે એ ખાવા લાયક બને. એવી જ રીતે આપણા મનની અંદર આ માયાના રચકણો હોય, પણ એ જ્યારે પ્રભુને યાદ કરવામાં આવે એ કરણીથી એ રચકણો દૂર થઈ જાય, તો ત્યારે આ આત્માનો ખોરાક ખાવા લાયક બને. તો બધા જ શ્રોતાઓ આરામથી કથાને સાંભળી શકે, ઉતારી શકે, એને માટે રામ પરમાત્માને યાદ કરી લે બધા ભાવ અને શ્રદ્ધાથી.